સોનગઢ કિલ્લા પર દશેરાના અવસરે ખૂબ સંખ્યામાં ભક્તો જોવા મળ્યા. તાપી જિલ્લાના સોનગઢ કિલ્લા પર ભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. લોકો ભક્તિભાવ સાથે કિલ્લા ઉપર પહોંચ્યા હતા. કિલ્લા રોડ ઉપર ભારે ભીડ જોવા મળી હતી, જેના કારણે વાહન વ્યવહાર પર ધીમો પડી ગયો હતો. સોનગઢ કિલ્લા તરફ જતા રસ્તા ઉપર દૂર દૂરના લોકો અલગ અલગ વસ્તુઓના મેળો પણ જોવા મળ્યો હતો. સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી પોલીસ તંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભક્તોએ ઉત્સાહપૂર્વક દશેરા પર્વની ઉજવણી કરી અને સોનગઢ કિલ્લાની ધાર્મિક તથા ઐતિહાસિક મહત્વને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
પરિચય?
કોકણી સુનિલકુમાર રમણભાઈ.
કયા ગામના તમે?
સોનગઢના. અહીં સોનગઢના કિલ્લા પર પ્રાચીન સમયથી દશેરાનો મેળો ભરાય છે. અહીં શ્રદ્ધાળુઓ ઘણા વર્ષોથી દૂર દૂર ગામડે ગામડેથી માટલીઓ મૂકવા આવે છે અને માનતા પૂર્ણ કરવા આવે છે. એમની માનતાઓ પૂર્ણ થાય છે. મેળો સવારે 5થી 6 વાગ્યાથી શરૂ થઈ જાય છે, તે સાંજે 4-5 વાગ્યા સુધી હોય છે.